જો ભાગ્ય બે પ્રકારનું હોય, એક જે કર્મથી બને અને બીજું જે કૃપાના પ્રસાદથી મળે. જીવનમાં ઘણી વસ્તુ એવી હોય છે જે આપણા કર્મોનું ફળ નથી હોતું, એ કેવલ ને કેવલ ઠાકોરજીની કૃપાથી ભાગ્યરૂપી ઝોલીમાં આવીને પડી જતું હોય છે ફળ. આ ત્યારે જ સંભવ. એક છે ઝાડ પર ચડીને ફળ તોડો, અને બીજું છે ઝાડની નીચે બેઠા છો ને ફળ પાકે ને તમારા ખોળામાં પડી જાય. બસ આ કૃપાથી મળેલું ભાગ્ય. જો આપણી સેવા, આપણી કથા, આપણી માળા, આપણા સત્કર્મો, આ બધું છે ને, આ કર્મોનું ફળ નથી, આ કેવલ કૃપાનું ફળ છે. અને કૃપા થકી જ આ થાય. કોઈ પણ કર્મના સિદ્ધાંતોમાં પુણ્યોનું ફળ ભગવત સેવા નથી કરવું. પુણ્યોનું ફળ તો સુખ છે. બે ફળ કયા પુણ્યોના? એક સ્વર્ગ અને બીજું સંસારનું સુખ. પુણ્યો કે કેવલ ભક્તિ આપતા નથી, ભક્તિ તો કેવલ ઠાકોરજીની કૃપાથી મળે છે. અને ભક્તિ દુર્લભ છે, કારણ કે એ મેળવાતી નથી, એ તો મળે છે, પ્રભુ આપે છે. મહાભાગા, જો આપણે ત્યાં અમુક લોકોને મહાભાગા કહ્યા છે, આની ઘણી લાંબી ચર્ચાઓ છે. સ્વાગતમ ભો મહાભાગા પ્રિયમ કિમ કરવાણી વ, તમારું શું પ્રિય કરું? આ મનમાં અડધી રાતના કેમ આવ્યા છો? અને દસ શ્લોકમાં ભગવાને ધર્મનો ઉપદેશ ગોપીઓને આપ્યો. અરે આ રીતે વનમાં આવવું ઠીક નથી, પતિની સેવા કરવી એ સ્ત્રીનો ધર્મ છે. રોગી હોય, નિર્ધન હોય, વૃદ્ધ હોય, એની સેવા દ્વારા જ એનો ઉદ્ધાર છે. તમારા સ્વજનો તમારી પ્રતીક્ષા કરતા હશે, તમારા ભાઈ, બંધુ, પિતા, સખા તમને શોધતા હશે, જલ્દી ઘરે જાઓ. દસ શ્લોકમાં ભગવાને ધર્મોપદેશ કર્યો અને અગિયાર શ્લોકમાં ગોપીઓએ ઉત્તર આપ્યા છે. પ્રભુ બોલી રહ્યા છે ત્યારે ગોપીઓએ કહ્યું કે પ્રભુ બોલી લીધું, પૂરું થયું, હવે અમારો વારો છે. મૈવમ વિભો રતિ ભવાન ગદિતુમ નુશંસમ સંત્યજ્ય સર્વ વિષયાંસ્તવ પાદમૂલમ. પ્રભુ આપ અમને ધર્મનો ઉપદેશ આપો છો, પણ પ્રભુ પ્રત્યેક ધર્મ ધર્મીને મેળવવા માટે હોય છે. જેમ કોઈ ગુલાબનું છોડ ઉગાડે ને આજુબાજુ કાંટાની વાડ કરે, પણ એ કાંટાની વાડ સાચવવામાં એટલો મશગુલ થઈ જાય કે છોડને પાણી પાવાનું ભૂલી જાય, તો એ તો મૂર્ખ કહેવાય. કાંટાની વાડ ગુલાબના છોડને બચાવવા માટે છે, એમ ધર્મ એ ધર્મીની પ્રાપ્તિ માટે, ધર્મીમાં ભાવ સુરક્ષિત રહે એના માટે છે. પણ જો ધર્મમાં જેવા રત રહી જઈએ કે સામે આવેલા ધર્મીને છોડી દઈએ તો તો પછી શું કામ? અને પ્રભુ આપ અમને ધર્મ શીખવાડો છો કે સ્ત્રીનો શું ધર્મ છે, અમે પણ જાણીએ છીએ, અમે શ્રુતિ રૂપા છીએ, અમે ઋષિ રૂપા છીએ. પણ એક વસ્તુ પ્રભુ આપ ભૂલતા નહીં, આપે જ્યારે વેણુ વગાડી અને વેણુના નાદ અમારા કર્ણમાં પડ્યા, એ જ ક્ષણે અમારી સ્ત્રી બુદ્ધિ તો ત્યાં જ સમાપ્ત થઈ ગઈ, અમારી દેહ બુદ્ધિ તો ત્યાં જ ખતમ થઈ ગઈ. પ્રભુ એક વસ્તુ ધ્યાન રાખો, અહીંયા કોઈ સ્ત્રી નથી આવી, અહીંયા તો જીવાત્મા પરમાત્માને મળવા માટે આવ્યો છે. એ દેહ બુદ્ધિ તો સાંભળીને ખતમ થઈ ગઈ. અને જીવાત્માનો એક જ ધર્મશાસ્ત્ર બતાવે છે, યો યદંશ સતમ ભજેત અંશે પોતાના અંશીને ભજવું એ જ અંશીનો ધર્મ છે, એ જ અંશનો ધર્મ છે. અને એટલા માટે અમે તો ધર્મ જ કરી રહ્યા છીએ. અને પ્રભુ, એક વસ્તુ યાદ રાખો પ્રભુ, આ દેહ કેટલાય જન્મો લઈને આવ્યું અને દરેક જન્મમાં આ દેહના કોઈ જુદા પતિ હતા. દરેક જન્મમાં જુદા હતા આ દેહના. પણ પ્રભુ, પ્રત્યેક જન્મમાં આત્માના પતિ તો આપ જ હતા. અને એટલા માટે આપને ભજવા એ જ અમારું પરમ ધર્મ છે. આપ કહો છો અમારા ભાઈ બંધુ સખા પિતા પ્રતીક્ષા કરતા હશે. પ્રભુ, વ્યક્તિઓને છોડ્યા છે, વૃત્તિ તો લઈને જ આવ્યા છે. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ. પ્રભુ, હવે અમારા માટે તો સર્વસ્વ આપ જ છો. સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ. પ્રભુ, હવે તો સર્વભાવથી આપને ભજવા એ જ અમારું પરમ કર્તવ્ય છે. એટલે પ્રભુ બધું જ છોડીને આપના શરણે આવ્યા છે. ગમે તેટલા ઉત્તમ અનાજના દાણા હોય પણ એકવાર શેકી નાખો ને પછી સારામાં સારું ખાતર નાખો, પાણી નાખો, જમીન આપો, એમાં ફણગા ફૂટતા નથી. પ્રભુ, આ હૃદયની લાગણીઓ હવે આપના પ્રેમમાં શેકાઈ ચૂકી છે. આને સંસારની ભૂમિમાં વાવવા જશો ને તો એમાં સંસાર માટે ફણગા નહીં ફૂટે. હવે અમે સંસારના કામના નથી રહ્યા. પ્રભુ, સંસારમાં મોકલશો તો સંસારના લોકો દુખી થશે, કારણ કે હવે અમે સંસારને ઉપયોગમાં આવીએ એમ નથી. હવે તો કૃષ્ણમય થયા છે. જાકો મન લાગ્યો ગોપાલ સો તાહી ઓર કેસે ભાવેરી. લોક લેકર મીન દૂધ મેં રાખો જલ બિન સચુ નહીં પાવેરી. જો સુરારન ભૂમિ ચલત હૈ પીર ન કાહુ જનાવે. જ્યાં સુધી પ્રભુમાં પ્રેમ નથી પ્રગટ્યો ને ત્યાં સુધી સંસાર સુરક્ષા આપે, સુરક્ષા આપતું લાગે. જે ક્ષણે ભગવાનમાં પ્રેમ લાગી ગયો ને એ દિવસે આજ લાગતી સુરક્ષા બંધન જેવી લાગવા માંડે. જેમ કોઈ કન્યા હોય, બારમું પાસ કરીને કોલેજમાં જાય છે, પહેલો દિવસ છે, એટલે એને થોડું મનમાં ભય લાગે, કોલેજનો પહેલો દિવસ એટલે એ પપ્પા તમે મૂકવા આવજો ને, બહેનપણીઓને ફોન કરે, આપણે બધા ભેગા જઈશું, અને આ બધા હોય તો સુરક્ષા જેવું લાગે, પહેલો દિવસ કોલેજમાં જઈએ છે. પણ એક વર્ષ ભણતા ભણતા થઈ જાય અને એને કોઈની જોડે પ્રેમ થઈ જાય, અને પ્રેમ થઈ ગયો એટલે એને એમ થાય કે આજે પપ્પા મૂકવા ના આવે તો સારું, આજે બહેનપણીઓ ના આવે તો સારું. જે સુરક્ષા લાગતા હતા પ્રેમ થયા પછી એ જ બંધન લાગવા માંડ્યા. એમ જ જેનું મન ભગવાનમાં લાગી ગયું પછી સંસાર એને સુરક્ષા આપનારો નથી રહેતો, પછી તો બંધન જેવું લાગવા માંડે છે. એટલે આપણે ત્યાં તો ગોવિંદ સ્વામી આદિના પ્રસંગમાં આવે ને કે દીકરી આવીને બોલ્યા નહીં, કહ્યું કેમ નથી વાત, કે મને એક છે ઠાકોરજીમાં સોંપી દીધો, બીજું હોય તો તારામાં લગાડો. કુમનદાસની વાર્તામાં જો ત્યાં સિંહ મારી નાખે છે દીકરાને, મૂર્છિત થઈને પડી ગયા કુમનદાસ. પૂછ્યું કે જો આ મોહ તો કોઈને છોડતો નથી. ત્યારે કહ્યું કે આ મોહ નથી, પણ સૂતક લાગ્યું ને શ્રીનાથજીના દર્શને નહીં જવાય એટલે મૂર્છિત થઈને પડ્યા છે. એક એક વાર્તા. અમ્મા ક્ષત્રાણીનો પ્રસંગ જુઓ. બંને નાના બાળકો, પહેલા એક નાનું બાળક ગુજરી ગયું, બીજું ગુજરી ગયું. અરે બંને બાળકો ઠાકોરજી સાથે રોજ રમતા અને અમ્મા સેવામાં પહોંચીને બહાર આવીને રોજ રડે, અને રડે એટલે ઠાકોરજીથી સહન ન થયું. ગુસાઈજીને જઈને ફરિયાદ કરી કે આપની આ સેવક રડે છે અને મને દુઃખ થાય છે, આપ એને સમજાવો કે એનો સાચો બાળક તો હું છું. ગુસાઈજી આવીને સમજાવે છે, અમ્મા રડો છો શા માટે? તમારા બાલકૃષ્ણલાલ તો હજી તમારા ખોળામાં રમે છે, આ તો નશ્વર દેહ હતા, ખતમ થયા. અમ્માએ કહ્યું કે એટલા માટે નથી રમતી કે રડતી કે બાળક ગયા, એટલા માટે રડું છું કે મારા ઠાકોરજીના ખીલોનાઓ તૂટી ગયા. મારા લાલન રોજ આ બંનેની સાથે રમતા અને હવે મારો લાલન એકલો પડી ગયો એ મારાથી જોવાતું નથી. આવો ઉત્કટ ભાવ. પ્રેમ નથી થયો ત્યાં સુધી બધા સંસારના લોકો એમ લાગે તમે સાથે છો, આ સાથે છે, પેલા સાથે છે. સમર્થનો સાથ સુરક્ષા આપનારો લાગે. પ્રભુમાં પ્રેમ થાય ને એટલે સમજાઈ જાય કે આ બધા અસમર્થ છે. અને દુનિયામાં ભગવાને કોઈને પણ એટલા મહત્વનો બનાવ્યા નથી કે જેને કારણે દુનિયાનું કામ રોકાય. જો દુનિયામાં કેટલા મોટા મોટા મહાપુરુષો આવ્યા, નેતાઓ આવ્યા, કેવા કેવા લોકો, એમ તો આ નહીં રહે તો શું થશે દેશનું, આ નહીં થાય તો દુનિયાનું શું થશે, એ બધાએ ગયા છતાંય દુનિયા સારી રીતે ચાલે જ છે. પ્રભુએ કોઈને એટલે મને ઘણી વાર લોકો ઘરમાં કે અમે નહીં રહીએ ત્યારે ખબર પડશે ઘર કેમ ચાલે છે. એ બધાએ જતા રહે છે, ઘર ચાલતું જ રહે છે. ઉલટાનું એના ગયા પછી તો વધારે સારું ચાલે, કારણ કે એ જ નડતો હોય ઘરમાં. એટલે કોઈએ એવા ફાંકામાં રહેવાની જરૂર નથી કે મારા ગયા પછી રોકાઈ જશે. ન કોઈ સંસ્થા, ન કોઈ વ્યવસ્થા, ન કોઈનું ઘર, ન કોઈનું કુટુંબ. આ તો આંગળીમાં પાણી નાખવા જેવું છે. આંગળીમાં આ પાણીમાં આંગળી નાખો, તમને એમ લાગે પાણીમાં ખાડો પડી ગયો, પણ આંગળી કાઢો ને ક્યાં ભરાઈ જાય ખબર ન પડે. એમ વ્યક્તિ જતો રહે ને એની જગ્યા ક્યાંય ભરાઈ જાય ખબર ન પડે. પ્રભુએ કોઈને એટલું મહત્વનું નથી બનાવ્યો કે જેને કારણે દુનિયાનું કામ રોકાય. દરેક જીવ અસમર્થ છે. એ પોતાને માને છે સમર્થ, પણ અસમર્થતા છે. જ્યાં એ ક્યારે સમજાય? જ્યારે પ્રભુનું સામર્થ્ય સમજાય, પ્રભુની મહત્તા જીવનમાં સ્વીકાર કરો. આ મન પ્રભુમાં લાગે. ગોપીઓ કહેવા લાગી, પ્રભુ બધું જ છોડીને આપના શરણે આવ્યા છે. પ્રાપ્તા ભજસ્વ, પ્રભુ આપ અમને ભજો જેમ અમે આપને ભજીએ છીએ, અમારો સ્વીકાર કરો. ઠાકોરજીએ જ્યારે શરણાગતિ જોઈ, ગોપીઓને લઘુરાસનું દાન આપ્યું છે અને લઘુરાસ કરતા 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 ગોપીઓના મનમાં મદ આવી ગયો. જો આ મદ ભગવાનનો હાથ પકડ્યો હોય ને ત્યારે અહંકાર આવી શકે છે. એટલે અહંકારથી હંમેશા સાવધાન રહેવું. મનુષ્ય બીજા બધા દોષોને ઓળખી શકે છે, જાણી શકે છે, કાઢી શકે છે, પણ અહંકાર એવો છે ને કે હોય ને ખબર ન પડે.
અને એવા જુદા જુદા કપડાં પહેરીને આવી જાય એ ખબર ન પડે. અરે જરૂરી નથી કે કોઈ લૌકિક વસ્તુનો જ અહંકાર હોય. મારા જેવું કીર્તન તો કોઈ ન ગાય, એનો અહંકાર થઈ જાય. મારા જેવી સામગ્રી તો કોઈ ન કરી શકે, એનો અહંકાર થઈ જાય. મારા જેવા પાઠ તો કોઈને ના આવડે. મને કોઈ વાતનો ઈગો નહીં, એ વાતનો ઈગો થઈ જાય. આમાં તો ખબર થોડી છે કયા રૂપે આવે, કયા કપડાં પહેરીને આવે. પ્રભુનો હાથ પકડ્યો છે છતાંય મનમાં મદ પેદા થયો. વિચાર કરો, ગોપીઓ જેવા ગોપીઓને મદ આવી જાય તો સાધારણ જીવની તો મનમાં કેટલી સંભાવનાઓ રહેલી છે પતનની. અને અહંકાર ખોટી વસ્તુનો નથી આવતો, ખરાબ વસ્તુનો નથી આવતો. જેની ભીતર ગુણો છે ને એની અંદર જ અહંકારની સંભાવનાઓ છે. ક્યારે કોઈને ક્રોધ કરવાનો અહંકાર, મારા જેવો ગુસ્સો કોઈ ના કરે, આવો ઈગો કોઈ ના આવે. મારા જેવો લોભ કોઈ ના કરી શકે, આવે. મારા જેવા અપશબ્દો કોઈ ના બોલી શકે, એવું કોઈને ઈગો આવે? કોને આવે? એને એને આવે કે મારા જેવા દયા કોઈ ન કરી, મારા જેવું દાન કોઈ ન કરી શકે, મારા જેવું મારા જેવી ઉદારતા કોઈને. સદગુણો જ અહંકારની સંભાવનાઓ લઈને આવતા હોય છે. એટલે જ સદગુણી વ્યક્તિએ ભગવાનની ભક્તિમાં જોડાવવું બહુ જ જરૂરી છે. આપણે એટલે જ કહીએ ને, ઘણા કહે કે ભગવાન શું, અમે તો સોશિયલ વર્કમાં માનીએ. જો લોકો ઘણીવાર સારા સારા શબ્દોના પ્રયોગ કરી પોતાને છેતરી લેતા હોય. અને છેતરવાનું પહેલું શબ્દ આપણે શું હોય? મારું દિલ ચોખ્ખું છે, પછી મારે સેવા કરવાની શું જરૂર છે? હું કોઈને દુઃખ નથી પહોંચાડતો, કોઈનું ખરાબ નથી કરતો, મારે ભક્તિ કરવાની શું જરૂર છે? અરે તું કે છે દિલ ચોખ્ખું છે, પાડોશીને પૂછ તો ખબર પડે. આપણે જ આપણી જાતને ચુકાદા કે દરેકને એમ જ લાગે મારું દિલ તો ચોખ્ખું જ છે. હજી ભગવાન પાસે જવાની ઈચ્છા નથી થતી ને એ જ પ્રમાણ આપે છે કે હજી દિલ ચોખ્ખું નથી થયું. જો દિલ પવિત્ર થઈ જાય તો ભગવાનથી દૂર રહી જ ન શકે માણસ. અને આ રીતે લોજિક આપે. જેને કાંઈ જ ન કરવું હોય ને, આપણે તો બધાને માનીએ એટલે સમજી લેવું ક્યાંય જતો નથી આ. પણ લોકો એમ ના કહે કે ક્યાંય, લોકો શબ્દો તો સારા જ વાપરે, શબ્દો તો એવા સરસ વાપરે ને આપણે તો બધાને મને સમજવું કે આ કોઈનો નથી. ક્યાંક આપણી જ જાતને આપણે છેતરતા હોઈએ છીએ. અહીંયા ગોપીઓના મનમાં મદ જાગ્યો. અરે જગતને નચાવનારો પરમાત્મા અમારા ઈશારે નાચી રહ્યો છે. જે રીતે અમે ચરણ ઊંચા કરીએ તો ચરણ એ ઊંચા કરે, અમે હાથ ઊંચા કરીએ તો એ હાથ. જુઓ ને હમણાંમાં અમારામાં કેવો મોહિત થઈ ગયો છે. પ્રભુએ જોયું આકાર તો મળ્યો પણ હજી પાત્રતા સિદ્ધ થઈ નથી. જેમ કાચો માટીનો ઘડો હોય અગ્નિમાં પકવો નહીં તો પાણી ટકે નહીં, એમ લાભ મળ્યો પણ હજી અધિકાર પ્રાપ્ત નથી થયો. હવે આ ઘડાને તો વિરહા અગ્નિમાં પકવવો પડશે. અને ભક્તો પર, ગોપીઓ પર કૃપા કરવા માટે તાસામ તત સૌભગ મદમ વિક્ષમાનંચ કેશવ પ્રશમાય પ્રસાદાય તત્રૈવાંતર્ધીયતા. બે કારણથી પ્રભુ અંતર ધ્યાન થઈ ગયા. એક પ્રશમાય, અહંકારનું પ્રશમન કરવા. ઠાકોરજી તમારા ઉપર કૃપા કરવાના હશે ને તો તમારો અહંકાર ક્યારે વધવા નહીં દે. કોઈના ને કોઈના થકી તમારો અહંકાર તોડાવશે.
અને પ્રભુ જો બગાડ કરવાના હશે ને તો ચારે બાજુ એવા લોકોને ગોઠવી દેશે કે તમારી વાહ વાહ કરીને તમને એવા ઊંચે ચડાવશે અને ત્યાંથી પાડશે તો તમારું પતન થશે. પ્રભુ હરિણા યે વિનિર્મુક્તા તે મગ્ના ભવસાગરે. ઠાકોર જેનો હાથ છોડી દે ને એ ભવસાગરમાં ડૂબી જાય, ખૂપી જાય. પ્રશમાય, પ્રશમન કરવા. આપણે ત્યાં રાણીનો પ્રસંગ નથી આવતો કે દર્શન કરવા જવું પણ હું જ એકલી કરું, બીજું કોઈ નહીં, અને પાછી ચાદર ને છત્ર લઈને જાઉં. ઠાકોરજી દરવાજો ખોલ્યો ને હજારોની ભીડ આવી, એકે કપડું ન રહ્યું. ઠાકોરજી કોઈનો અહંકાર ચલાવતા નથી. પ્રશમાય, બીજું કહ્યું પ્રસાદાય, કૃપા કરવા માટે. પ્રભુ પોતાના જીવનો બગાડ થવા દેતા નથી. ભક્તની અંદર આવેલા દુર્ગુણો પણ ઠાકોરજી પોતે દૂર કરી દેતા હોય છે અને ભક્તને તૈયાર કરતા હોય છે. પ્રભુએ જેનો સ્વીકાર કરવો છે એને લાયક પણ પ્રભુ જ બનાવે છે. અને એટલા માટે ગોપીઓ પર કૃપા કરવા માટે ઠાકોરજી અંતર ધ્યાન થઈ ગયા. અને જ્યાં અંતર ધ્યાન થયા, નાચતી ગોપીઓ જોવા લાગી. એક હાથ ગોપીના હાથમાં, બીજો હાથ ગોપીના હાથમાં. થયું કે હમણાં તો પ્રભુ હતા, ક્યાં ગયા પ્રભુ? તે જોયા છે? પેલા કે તે જોયા છે? પેલી કે તે જોયા છે? આખા મંડળમાં ફરી વળ્યા, ક્યાંય પરમાત્મા ન દેખાયા. અરે ક્યાંક આપણી અંદર મદ આવ્યો એટલે પ્રભુ આપણને છોડીને તો નથી જતા રહે. આવ શોધીએ પ્રભુને વનમાં. શોધવા લાગી, ત્યાં એક ચરણના ચિહ્ન દેખાયા. અરે આ તો શંખ ચક્ર આદિ ચિહ્નો છે, પ્રભુના છે, પણ અહીંયા પુષ્પો પડ્યા છે, કોઈની વેણી ગૂંથી લાગે છે. કોઈ એક સૌભાગ્યશાળી ગોપીને જોડે લઈ ગયા છે. આગળ શોધતા શોધતા જાય તો નિકુંજમાંથી રડવાનો અવાજ સંભળાયો. દોડતા અંદર જઈને જુએ, જેને ભેગા લઈ ગયા એને મૂકી ગયા, કારણ કે એને મદ આવ્યો, કોઈને ન લઈ ગયા અને મને સાથે લઈ ગયા. પ્રભુ એને છોડી દીધા. ચારે બાજુ ગોપીઓ શોધી રહી છે. હે અશોક, તું તો શોકને હરનારો છું, તે અમારા ઠાકોરજીને જોયા છે? વૃક્ષોને, લતા પતાઓને પૂછે છે, ક્વચિત તુલસી કલ્યાણી, એ કલ્યાણી તુલસી, તે અમારા ઠાકોરજીને જોયા છે? તું તો પ્રભુની પ્રિયા છું. કોઈ જવાબ આપતું નથી. ચારે બાજુ શોધતી ગોપીઓ ફરતી ફરતી આવી યમુનાજીના તટ ઉપર. અને જ્યારે કોઈ સાધન ન રહે ત્યારે ગુણગાન જ એકમાત્ર સાધન છે. મહાપ્રભુજી સુબોધનીજીમાં કારિકા લખે છે, અષ્ટાવિંશે હરેર્ગાનમ સ્વભાવાદ અપરાધતઃ કૃતાવગ્ના ગોપિકા હિ સ્તોત્રમ ચક્કર રીતિર્યતે. સુબોધનીજી અનુસાર અઠ્યાવીસમો અધ્યાય ગોપી ગીત. કેમ ગાયું ગોપીઓએ? બે કારણથી, સ્વભાવાત અને અપરાધતઃ. પહેલું સ્વભાવ વિરહીનો સ્વભાવ છે, જેનો વિરહ થાય એના ગુણગાન કરવા, અને અપરાધતઃ જેનો અપરાધ કર્યો હોય એની પ્રશંસા, એના ગુણગાન કરવા જોઈએ. બધી જ ગોપીઓ ભેગી મળી અને પ્રભુ ક્યાંય ન મળ્યા. થયું કે પ્રભુને પુકારીશું તો પરમાત્મા પ્રગટ થઈ જશે. પુકાર અને પ્રાર્થના, આ બે જ વસ્તુ પ્રભુને બોલાવવા માટે છે. ભક્ત પ્રાર્થના નથી કરતો, ભક્ત તો પુકાર કરે છે. માંગણી નથી, અહીંયા તો લાગણી છે. અને જ્યાં લાગણી હોય ત્યાં પુકાર હોય, જ્યાં માંગણી હોય ત્યાં પ્રાર્થના હોય. જયતિ તે અધિકમ જન્મના વ્રજ. સુબોધનિધિ મહાપ્રભુજી બહુ સુંદર લખ્યા છે, મંગલાર્થો અત્ર જય શબ્દ.
જયતી શબ્દ તો ક્રિયાપદ છે, ક્રિયાપદથી શરૂ ન થાય. મહાપ્રભુજી કહે જય શબ્દ વાપરી મંગલાચરણ કર્યું છે. એટલે જ્યારે વૈષ્ણવ એકબીજાને મળે ને શું કરે? જય શ્રી કૃષ્ણ, એનું મંગલાચરણ કહેવાય. કૃષ્ણનો જય થાય. તું હારે ને કૃષ્ણ તારી ભીતર જીતે. એ તો મોટા ભાગે શું થાય, આપણે જીતીએ ને એટલે હાર લઈને ભગવાનને પહેરાવી દઈએ, તમે હાર્યા ને હું જીત્યો. એટલે જ પુષ્ટિ માર્ગમાં હાર શબ્દ નથી, માલા શબ્દ છે. વય જયંતિમ ચ માલામ, સર્વત્ર વિજય કરાવે એ જ વૈજયંતી છે. એટલે પુષ્ટિ માર્ગમાં હાર શબ્દ નથી વાપરતા, કારણ કે અહીંયા હંમેશા ભગવાનની જીતની ભાવના છે. જયતિ તે અધિકમ જન્મના વ્રજ. આપ જ્યારથી વ્રજમાં પ્રગટ થયા ને ત્યારથી મહત્તા વૈકુંઠ કરતા પણ વ્રજની થઈ ગઈ છે. કારણ કે હવે મોટા મોટા ઋષિ મુનિઓ, દેવતાઓ વૈકુંઠવાસ નથી ઈચ્છતા, વ્રજવાસ ઈચ્છે છે. બ્રહ્માજીને પણ એકવાર થયું કે વ્રજ ભારે કે વૈકુંઠ? મોટું તરાજુ લીધું ને એક પલડામાં વૈકુંઠ રાખ્યું, એક પલડામાં વ્રજ રાખ્યું. હલકું હતું એ ઉપર જતું રહ્યું, ભારે હતું એ નીચે રહી ગયું. જયતિ તે અધિકમ જન્મના વ્રજ. આપ પ્રગટ થયા અને પ્રમાણ શું? શ્રેયત ઇન્દિરા શશ્વદત્રહી. સ્વયં લક્ષ્મીજી જે વૈકુંઠની રાણી છે એ વ્રજમાં દાસી બનીને નિવાસ કરે છે. શશ્વદત્રહી, નિત્ય અખંડ નિવાસ લક્ષ્મીજીએ કર્યો છે. દયિત, હે દયાલુ, દૃશ્યતામ, પ્રગટ હો જાય, દર્શન દીજીએ. કણ કણમાં તમે હશો, અમને આનાથી મતલબ નથી. અમને તો અમારી આંખે દેખાય ને એવો કૃષ્ણ જોઈએ છે. અમને તો અમારા કાને સંભળાય એવો કૃષ્ણ જોઈએ છે. અમે જેને ગોદમાં લઈ શકીએ એવો કૃષ્ણ અમારે જોઈએ છે. દૃશ્યતામ દીક્ષુ તાવકાહ, અમે તમારા છીએ. તાવકાહ શબ્દથી ગોપી ગીતનો પ્રારંભ થયો, તમારા છે. ગીતાજીનો પ્રારંભ મામકાહથી થયો. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેત્તા યુયુત્સવ મામકાહ. તો જ્યાં મારાથી શરૂઆત થઈ, મારું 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 જ્યાં છે, ત્યાં ગીતાજીના અંતમાં યુદ્ધ થયું. અને ગોપી ગીતની શરૂઆત તારા તારાથી છે, તો એના અંતમાં રાસ થયો. જીવનમાં યુદ્ધ જોઈએ છે કે રાસ, તે તમારે નક્કી કરવાનું. દીક્ષુ તાવકાહ ત્વયી ધૃતા સ્વત્વામ વિચિન્વતે. ચારે બાજુ અમે આપને ગોતી રહ્યા છીએ, તમારે કારણે જેણે પ્રાણોને ધારણ કર્યા છે એવા અમે આપને શોધીએ છીએ, પ્રગટ થાવ. એમ કહેતા ગોપીઓ આગળ ગાન કરતા કહે, શરદકાલમાં સરોવરો સ્વચ્છ બની જાય અને એમાં સુંદર લાલ કમળો પ્રગટ થાય, ઉગે. ગોપીઓ કહે, એ લાલીમાને જેણે હરી છે એવા આપના નેત્રો, અને એ નેત્રોથી બાકી ચિતવન કરી આપ જ્યારે અમારી ઓર નિહારો ત્યારે અમને એમ લાગે કે આ નેત્ર નેત્ર નથી, બાણ છે, અને એનાથી આપ અમારા હૃદયને વીંધી રહ્યા હોય એવું અમને લાગે. ગોપીઓ કહેવા લાગી, આપે બધેથી અમારી રક્ષા કરી છે. વિષજલાપ્યા વ્યાલ રાક્ષસાદ વર્ષ મારુતાદ વૈદ્યુતાનલાદ.
વર્ષાથી, રાક્ષસોથી, પવનથી, બધેથી આપે અમને બચાવ્યા, તો આજે મારવા કેમ બેઠા છો? અને મારવા જતા તો એ સમય મરવા કેમ ન દીધા? આપે અમને બચાવ્યા એટલે અમને ભરોસો છે કે આપને અમારી જરૂર છે. કેવલ પ્રગટ થઈને એકવાર એટલું કહી દો કે તમને મારી જરૂર નથી, ગોપીઓની અમને આવશ્યકતા નથી, એ જ ક્ષણે અમે પ્રાણોના ત્યાગ કરી દઈશું. પણ અમે જીવી રહ્યા છીએ એ જ અમારા માટે સાબિતી છે કે આપને અમારી જરૂર છે. પ્રભુ, અમે આપને ઓળખીએ છીએ. ન ખલુ ગોપિકા નંદનો ભવાન અખિલ દેહિનામ અંતરાત્મ દ્રક વિખન સારથિતો વિશ્વગુપ્તયે સખ ઉદયવાન સાત્વતામ કુલે. प्रभु, हम आपको जानती हैं, आप कौन हो। आप केवल नंद यशोदा के ही पुत्र नहीं हो, समस्त देहधारियों के अंतर्दृष्टा हो। ગોપુ રક્ષણે ધાતૌ બ્રહ્માજી વિખનસ વૈખાનસ મચ્છ બ્રહ્માજી. અને બ્રહ્માજીની વિનંતીથી સાંભળીને આપ વિશ્વની રક્ષા માટે ભૂતલ પર પ્રગટ થયા છો, તો આપ અમારી રક્ષા કરો. એક એક વસ્તુનું ગોપીઓ માંગણી કરે છે. કૃપા કરવાના પ્રભુના ચાર સાધન છે: દ્રષ્ટિ દ્વારા, મુખ દ્વારા, હસ્ત દ્વારા અને ચરણારવિંદ દ્વારા. ગોપીઓ એક એક વસ્તુની યાચના કરે છે. પ્રભુ, આપનો આ કર કમલ અમારા મસ્તક પર પધરાવો, કારણ કે આ સંસારના ભયમાંથી મુક્ત કરનારો છે. અને અમને ભય અમારા અહંકારનો છે, સંસારનો છે, ક્યાંક સંસાર અમને પકડી ન લે. પ્રભુ, આપના ચરણારવિંદ અમારા હૃદય પર પધરાવો. અને એમ કહેતા ગોપીઓ ગાન કરતા બોલી. महाप्रभु जी सुबोधनी में समझाते हैं, मानो गोपी और कृष्ण का संवाद हो रहा है। हृदय में बैठे हुए परमात्मा गोपियों से संवाद कर रहे हैं, क्योंकि छुपाए कहां है परमात्मा, कहां छुपे हैं? गोपियों के हृदय में। માણસ બધે ભગવાનને ગોતે પણ હૃદયમાં રહેલા પરમાત્માને ન શોધે. એવી પુરાણોમાં કથા કહેતા ને કે એકવાર બ્રહ્માજી પાસે ભગવાન આવ્યા અને કહેવા લાગ્યા કે બ્રહ્માજી, મને કોઈ એવી જગ્યા બતાવો ને જ્યાં મારી પાસે કોઈ આવે જ નહીં. આ હજારોની ભીડ જ્યાં જવું ત્યાં થઈ જાય છે, મારે એકલા રહેવું છે. એટલે બ્રહ્માજી એક પર્વતની ચોટી ઉપર મંદિર બનાવ્યું, પ્રભુને પધરાવ્યા, અહીંયા કોઈ નહીં આવે. થોડા દિવસ થયા અને પરમાત્મા, અરે અહીંયા લોકોએ ગોતી લીધા, રોપવે બાંધી દીધા છે, સીડીઓ બાંધી દીધી, હજારોની ભીડ આવે, એવી કોઈ જગ્યા બતાવો ને કોઈ આવે નહીં. એક વનની વચ્ચે મંદિર બનાવ્યું, ત્યાંય પાછા ગોતી લીધા. એક નદીની વચ્ચે ટાપુમાં બનાવ્યું, કહ્યું કે અહીંયા લોકોએ ગોતી લીધા, હજારોની ભીડ, કોઈ એવી જગ્યા બતાવો જ્યાં મારી પાસે કોઈ આવે નહીં. ત્યારે એમ કહેવાય છે કે બ્રહ્માજીએ દરેક મનુષ્યના હૃદયમાં એક મંદિર બનાવ્યું, પ્રભુને ત્યાં પધરાવ્યા. અને થોડા દિવસ પછી ઠાકોરજી આવ્યા અને કહ્યું, બ્રહ્માજી બહુ સારી જગ્યા બતાવી, અહીંયા કોઈ ગોતવા નથી આવતું. માણસ બધે શોધે છે પણ પરમાત્માને હૃદયમાં નથી અનુભવી શકતો. હૃદયસ્થમ નિર્ગતમ બહિ, ऐसे महाप्रभु जी ने कहा, रास में प्रभु प्रकट कहां से हुए? गोपियों के हृदय में से। क्लिष्टमानान जनान दृष्ट्वा कृपा युक्तो यदा भवेत् तदा सर्व सदानंदम हृदयस्थम निर्गतम बहि। हृदय में से प्रकट हुए ठाकुर। तो गोपियों के साथ संवाद हो रहा है। ગોપીઓ કહે આપનું ચરણ હૃદયમાં પધરાવો. અરે તમારું હૃદય કઠોર છે, કેમ પધરાવું? ગોપીઓ કહે ફણી ફણાર્પિતમ, કાલિય નાગની ફણા પર પધરાઈ શકો તો અમારા હૃદયમાં કેમ નહીં? અરે મારા ચરણ કોમળ છે અને તમારું હૃદય કઠોર છે, અને સ્ત્રીને ચરણનો સ્પર્શ કેમ કરાવું? ગોપીઓ કહે શ્રીનિકેતનમ, લક્ષ્મીજી સ્ત્રી નથી, એ જો નિવાસ કરી શકે ચરણમાં તો અમે કેમ નહીં? અરે લક્ષ્મીજી તો મારી સાથે વિવાહ એમના થયા છે, એ તો ચતુર છે, તમે મૂઢ છો. ગોપીઓ કહે તૃણચરાનુગમ, આ તૃણચરો ગાયોની પાછળ પાછળ જાય તો અમારી પાછળ પાછળ કેમ નહીં? પણ ગોપીઓને પ્રભુ કહે તમારા હૃદયમાં પાપ છે, અહંકાર છે. ગોપીઓ કહે એટલે જ તો કહીએ પધરાવો, કારણ પ્રણત દેહી નામ પાપ કર્ષણ. જે પ્રણત થાય, જે વંદન કરે, એના પાપોનું આપ કર્ષણ કરી લો છો, એવા આપના ચરણારવિંદ છે, એટલે અમે વિનંતી કરીએ છીએ. ગોપીઓ એક એક વસ્તુનું સ્મરણ કરતા કરતા મધુર્યા ગિરા વલ્ગુ વાક્યયા બુધ મનોજ્ઞયા, પ્રભુ આપના મીઠા મીઠા વચનો, પ્રભુ આપનો વિશાળ વક્ષસ્થળ, પ્રભુએ આપનો એકાંતિક વિહાર, સંયોગમાં જે જે વસ્તુ આનંદ આપતી હતી વિપ્રયોગમાં એ દુઃખનું કારણ બની જાય છે. પ્રભુ જ્યારે ગાયોને ચરાવીને આપ ગોકુલ પધારો છો વનમાંથી, અને ત્યારે કેશ વિખરાયેલા હોય, ગોરખથી મંડિત થયા હોય, અને ત્યારે અમારી પાપણ બંધ થાય ને તો અમને ત્રુટિ યુગાય તે ત્વામ પશ્યતામ, યુગ જેવું લાગે, જાણે યુગો વીતી ગયા આપના દર્શન કરે. પ્રભુ બધું જ છોડીને આપના શરણમાં આવ્યા છે. પતિ સુતાન વયદ ભ્રાતૃ બાંધવા નતિ વિલંઘ્યતે ત્યચ્યુતા ગતા ગતિ વિતસ્તદબોધ ગીત મોહિતા કિતવ યોષિત કસ્ત્યજેનિશ. કોણ આપણા જેવો કપટી હશે જ્યાં અડધી રાતના અમારો ત્યાગ કરે? ગાન કરતા કરતા ગોપીઓનું હૃદય ભરાવા આવવા લાગ્યું. શબ્દો ખૂટ્યા અને ભાવ વધ્યો. એટલો ઉત્કટ ભાવ થઈ ગયો કે અભિવ્યક્તિ ધીમે ધીમે સમાપ્ત થવા લાગી. એક છે અનુભવ અને બીજું છે અનુભવની અભિવ્યક્તિ. આ બંને એક સાથે ચાલુ બહુ કઠિન છે. ગોપીઓ વિરહને અભિવ્યક્ત કરતા કરતા વિરહ રૂપ બની ગઈ, અભિવ્યક્તિ સમાપ્ત થઈ. જોર જોરથી રડવા લાગી ગોપીઓ. રુરુદુહુ સુસ્વરમ રાજન કૃષ્ણ દર્શન લાલસા ઇતિ ગોપ્ય પ્રગાયંત પ્રલપંતશ્ચ ચિત્રધા રુરુદુહુ સુસ્વરમ રાજન કૃષ્ણ દર્શન લાલસા. પણ રડવાનું કારણ સંસાર નહોતો, રડવાનું કારણ ભોગો નહોતા, રડવાનું કારણ ભગવાન હતા. અને એટલા માટે ભગવાન માટે રડે છે, એટલે રડવું પણ સુસ્વરમાં લાગ્યું સુખદેવજી. બાકી રડવું ક્યારે સુસ્વરમાં ન હોય, એ બેસુરું જ હોય, કારણ કે સંસાર માટે માણસ રડે છે. ગોપીઓ તો ભગવાન માટે રડી રહી છે. અને જ્યાં હૃદય ભરાયું, શબ્દો ખૂટ્યા, પ્રલાપ કરવા લાગી ગોપીઓ, જોર જોરથી પુકારવા લાગી છે. પ્રભુને થયું કે હવે અધિકાર સિદ્ધ થયો છે. એ જ ક્ષણે તાસામાવિર્ભૂત શૌરી સ્વયમાન મુખાંબુજ પીતાંબરધરસ્ત્રગ્વી સાક્ષાન મન્મથ મન્મથ. કામદેવને મથનારા પરમાત્મા ગોપીઓના પરિકરમાં પ્રગટ થઈ ગયા. ગોપીઓ દોડી છે, કોઈએ ચરણ પકડ્યો, કોઈએ પાલો પાથર્યો, કોઈએ હસ્ત પકડ્યો. પૂછ્યું, ત્રણ પ્રકારના લોકો દુનિયામાં છે. એક પ્રેમ કરનારને પ્રેમ કરનારા, બીજું ન પ્રેમ કરનારને પ્રેમ કરનારા, અને ત્રીજા કોઈને પ્રેમ નહીં કરનારા. આપ શેમાં છો પ્રભુ?
પ્રભુ કહે, પ્રેમ કરનાર ને પ્રેમ કરનાર તો સ્વાર્થી છે, હું સ્વાર્થી નથી. ન પ્રેમ કરનાર ને પ્રેમ કરનાર એ મા બાપ છે. બાળક ભલે ન કરે પણ મા બાપનો પ્રેમ તો રહે છે. હું તો કલ્પ વૃક્ષની સમાન છું. જે જીવ જે ભાવ લઈને મારી શરણમાં આવે એના સકળ મનોરથોને હું પૂરા કરું છું. એક વાર મળીને એટલા માટે હું જતો રહું છું, જેમ ધનિક વ્યક્તિનું ધન જતું રહે તેનું ચિત્ત ધનમાં જ લાગેલું રહે. એક વાર જેને મારો આસ્વાદ કરાવી દઉં એનું ચિત્ત પછી મને છોડીને બીજે ક્યાંય જતું નથી. અને મહારાસનું દાન પરમાત્માએ આપ્યું છે. આકાશમાં દેવતાઓ દુંદુભીઓના નાદ ભરે છે. એક ગોપીએ ઝાંઝ લીધી છે, બીજીએ પખાવજ લીધી છે, ત્રીજીએ વેણુ લીધી છે. એક એક હસ્ત પકડ્યા છે. પરમાત્માના દ્વે દ્વે ગોપી બીચ બીચ માધો અને પખાવજના નાદની સાથે પરમાત્મા મહારાસનું દાન કરી રહ્યા છે.